નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
ત્રણ જુલાઈ બે હજાર પચીસ નાં દિવસે સમસ્ત સૌરાષ્ટ્ર કચ્છ ક્ષત્રિય ઢાંઢ સંઘાર પરિવાર દ્વારા જગતમંદિરે ધ્વજારોહણ. સમસ્ત સૌરાષ્ટ્ર કચ્છ ક્ષત્રિય ઢાંઢ સંઘાર પરિવાર દ્વારા દ્વારકાધીશ નાં જગત મંદિર નાં શિખર પર નૂતન ધ્વજારોહણ નું ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણ જુલાઈ બે હજાર પચીસ ગુરુવારે બપોરે બે વાગ્યા વાગે વાજતે ગાજતે દ્વારકાધીશની શોભાયાત્રા નીકળી હતી. ત્યારબાદ બપોરે સાડા ત્રણ વાગે ધ્વજારોહણ કરવામાં આવેલ હતું અને સાંજે પાંચ વાગે સમૂહ ભોજન પ્રસાદી રાખવામાં આવ્યું હતું. આ સમૂહ ભોજનનો સૌરાષ્ટ્ર કચ્છ ક્ષત્રિય ઢાંઢ સંઘાર પરિવારના ભાઈઓ અને બહેનોએ લાભ લીધો હતો અને આમંત્રિત મહેમાનોનું સાલ ઓઢાડીને સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ તમામ ધાર્મિક કાર્યક્રમને સફળ બનાવવા માટે સૌરાષ્ટ્ર કચ્છના ક્ષત્રિય ઢાંઢ સંઘાર પરિવારના ભાઈઓ બહેનો દ્વારા ખૂબ જ મહેનત કરી હતી. આ ધાર્મિક પ્રસંગે સમસ્ત સૌરાષ્ટ્ર કચ્છના ઢાંઢ સંઘાર પરિવારના પાંચસો જેટલા લોકો ઉપસ્થિત રહ્યા હતા. કેમેરામેન નૈતિક ઘાવડા સાથે રિપોર્ટર ઉપેન્દ્ર ઘાવડા, ખંભાળિયા.
બોલો બોલો દ્વારિકાધીશ કી જય. આજરોજ દ્વારકા જગત મંદિર એવા કૃષ્ણ ભગવાનની ધજાનો લાભ સમગ્ર કચ્છ અને સૌરાષ્ટ્રના સમગ્ર ઢાંઢ ક્ષત્રિય સમાજના સર્વે આગેવાનો બધા જ ભાઈઓ સાથે મળીને આજે જગત મંદિર એવા વિશ્વ વિખ્યાત એવા દ્વારિકાધીશની ધજાનો મહાન લાભ આજરોજ તારીખ ત્રણ સાત બે હજાર પચીસ અને વાર ગુરુવારના દિવસે જાજરમાન ધજાનો લાભ લઈ અને આખા દિવસનું આયોજન આજે દ્વારિકાધીશની પાવન ધરા ઉપર થયું. એમાં સવારે દ્વારિકાધીશની ધજાના પૂજા પૂજન વિધિ થઈ અને બપોરે આ ધજાની શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં અમે તો હતા, પણ સાથે સાથે દ્વારિકાધીશના બધા જ જગતના જીવો બધા જ સાથે જોડાયા હતા અને જાજરમાન ધજાને લઈ અને અમે બધા મંદિરની ધજા લહેરાવી. સાંજે અહીંયા અમારા ભાઈઓ દ્વારા સુંદર મજાના પ્રસાદનો લાભ અમને અપાવ્યો, પોતે પણ લીધો અને આખા દિવસનું આયોજન આજે દ્વારિકાધીશની પાવન ધરા ઉપર થયું. એ બદલ અમારા શ્રી જામખંભાળિયા કચ્છ સૌરાષ્ટ્રના ઢાંઢ પરિવાર અને ક્ષત્રિય સમાજના બધા જ અમે બધા ભાઈઓ મળીને સાથે ધજા ચડાવી અને અમને બધાને ખૂબ આનંદ થયો. અને આવી જ રીતે આ જગત મંદિર કૃષ્ણ ભગવાનની ધજાનો ચડાવો લાભ આપણે બધા લેતા રહીએ એવી મારી એક ભાવના છે. અને આ જગત મંદિરના કૃષ્ણ ભગવાન અમારા ઢાંઢ પરિવારના સમગ્ર બધા જ ઢાંઢ પરિવાર ઉપર ખૂબ આશીર્વાદ વરસાવે એવી મારી અંતરની ભાવના છે. અને આપણે બધા સાથે મળીને યક્ષ દાદાને પ્રાર્થના કરીએ કે આવી જ રીતે બધા ભાઈઓ મળીને જગત મંદિર એવા કૃષ્ણ ભગવાનની વારે ઘડીએ ધજાનો લાભ મળે એવા બધા આપણે ભાવ રાખીએ.